હા, વેરી ગુડ. હા, નથી આવડતું ને? હે, વેરી ગુડ. હજે ચાલવા માંડ્યું ને મગજ? હા, હવે સમજણ પડી ગઈ હવે તો. વાહ ભાઈ વાહ, જોરદાર તાળી પાડો ભાઈ. વાહ શેખર, વેરી ગુડ. ચલો, વાહ ભાઈ વાહ. ચલો ચલો, આવી જાઓ ફટાફટ. હમ, વેરી ગુડ. ચલો, વેરી ગુડ. ચલો, નિશાની કરો માઇનસની, આગળ ડેશ કરો માઇનસ. હા, બસ. ચલો આગળ જા, જલ્દી જા. હા, દસ. Very good, very good. ચલો, બીજો દાખલો. વેરી ગુડ. ચલો next. Very good, very good. વાહ ભાઈ વાહ, આવડે તો હે. વેરી ગુડ. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, ગુડ. ઉગાવ. વાહ ભાઈ વાહ, વેરી ગુડ. ચલો નેક્સ્ટ. વાહ ભાઈ વાહ, તાલી પાડો જોરદાર. હા, વેરી ગુડ. ચલ, બારનો બગડો. વેરી ગુડ. નવ. વેરી ગુડ. પાંચ ને ચાર નવ. અરે વાહ, ગુડ. ચલ ફર. વાહ ભાઈ વાહ, સરસ. અહીંયા આવીને ગણવું એ મહત્વનું છે. વાહ, વેરી ગુડ, સરસ, ખૂબ જ અભિનંદન. સરસ, બાદ બાકી આવડે છે. ચલો, બીજું કોણ આવશે? ચલો જલ્દી. નવીન. વાહ ભાઈ વાહ, વેરી ગુડ. ચલ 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 ચલ.
લ્યો, શું કર્યું? ખોટું છે, સુધારો કર વચ્ચેવાળું. હા, કાઢ હજી. હા, બસ બસ, ફરીથી સુધાર. ચલ ચલ ચલ, તું જવાબની નજીક જ હતો. હા, આવી ગયું ને? સરસ, વાહ ભાઈ વાહ, સરસ, વેરી ગુડ. ચલ ભાઈ, વેરી ગુડ, વાહ ભાઈ વાહ, સરસ. નીચેવાળો દાખલો ગણજો. વેરી ગુડ, વેરી ગુડ. જો આવો ફાયદો થાય, પહેલા આવો ને તો આવો ફાયદો થાય. ફટાફટ સહેલો દાખલો ગણી નાખ્યો, ગણી નાખ્યો ને? ચલો આવી જાઓ. હાલો સંધ્યાબેન આવી ગયા. હા, બરોબર છે. Good, very good, good, very good. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, સંધ્યાબેનને બાદબાકીનો દાખલો આવડે છે. ચલો નેક્સ્ટ. રાહુલ આવ્યો, હવે હેલો દાખલો ગણી નાખશે. એટલે એ
આઠ આઠ
સુધાર સુધાર સુધાર. હા બસ, વેરી ગુડ. વાહ ભાઈ વાહ, જાતે એક ભૂલ ખબર પડે એટલે ગણી. સરસ, ચલો, વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. ચાલો નેક્સ્ટ. વાહ, વેરી ગુડ. ત્યાં દસ ના આવે બેટા.
નવ
હા, આગળ નવ આવે, વચ્ચે નવ આવે, ઉપર નવ આવે વચ્ચે.
એક આવી.
હા હા, વેરી ગુડ.
લખી નાખ. હા, વેરી ગુડ. ચલો, આ એક છોકરીને બાદ બાકી આવડે છે. ચલો નેક્સ્ટ. ચલ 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 ચલ. વાહ ભાઈ વાહ. હા, જોયું, વહેલી ઊભી થઈ હોત તો સહેલો દાખલો આવી જાય. આવડે જ ને. શેખર, ઉતાવળ ના કરતો. હા, બહુ ગુડ. વચ્ચે વચ્ચે ના મૂકી દેવાના. હમ very good. એકસો ને એક.